બ્રેક બાદ આગળ વાત કરીએ તો વહીવટી તંત્રની અણઆવડત કેટલી હદ સુધી જઈ શકે તેનું ઉદાહરણ પોરબંદરમાં જોવા મળ્યું છે. પોરબંદરમાં એસટી બસની લોકાર્પણ વિધિ કરવામાં આવી. જો કે સ્થિતિ એ થઈ કે લોકાર્પણ કરાયેલી માત્ર કહેવાતી નવી બસે તંત્રની વાસ્તવિકતા સામે લાવી દીધી છે. દ્રશ્યમાં આપ જોઈ શકો છો તેમ સફેદ રંગથી ચમકતી આ બસને ફૂલનો હાર પહેરાવીને તેનું ભાજપના કાર્યકરોએ લોકાર્પણ કર્યું હતું, પરંતુ વિકટ પરિસ્થિતિ લોકાર્પણ બાદ થઈ, જ્યાં બસ ચાલુ જ ન થઈ. બસના ડ્રાઈવરે અથાગ પ્રયાસ કર્યા, પરસેવે રેબઝેબ થઈ ગયા, પરંતુ બસ જાણે સ્ટાર્ટ થવાનું નામ જ નથી લેતી હોય તેવું લાગતું હતું અને સ્થાનિક એસટી તંત્રના અધિકારીઓને જાણે ડ્રાઈવરનો વાંક લાગતો હોય તેમ તેમણે લોકાર્પણ કરાયેલી બસ દોડાવવા માટે અન્ય એક ડ્રાઈવરને પ્રયાસ કરવા કહ્યું. તેમણે પણ બસ ચાલુ કરવાના પ્રયાસ કર્યા, પરંતુ તે પણ નિષ્ફળ રહ્યા. જોકે બાદમાં ખરેખર તંત્રને જાણી દયનીય હાલત થઈ ગઈ અને એક બે લોકો દ્વારા ધક્કા મારવામાં આવ્યા, પરંતુ બસ તો જાણે ખસવાનું નામ જ ન લેતી હતી અને બાદમાં 4-5 લોકોએ બસને ધક્કા માર્યા અને બસ ગણતરીના ડગલા ચાલી અને તંત્રની વાસ્તવિક સ્થિતિનો આ બસે ચિતાર આપી દીધો.